જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું શાહી ગુલાબ ચાસણી કરીને. પેકેટમાં તો કાચી ખાંડ હલાવીને જ લખ્યું હોય, પણ ચાસણી કરીને બનાવશો ને તો છોકરાઓને શરદી પણ નહીં થાય અને આપી શકશો બાળકોને, નાના બાળકોને જે દૂધ ન પીતા હોય એના માટે શાહી ગુલાબ ઓપ્શનમાં રહીએ તમારે. એના માટે જોશે આપણે આમાં 750 ગ્રામ ખાંડ લખી હોય, પણ કિલો એક ખાંડ લેવાની છે તો સરસ લાગે છે એ શરબત દૂધવાળું. કિલો એક ખાંડ જોશે, શાહી ગુલાબના પેકેટ અને પાણી જોશે ચાસણી બનાવવા માટે 2 ગ્લાસ. જો આપણે આ ખાંડ નાખી દીધી છે, ઉકળવા મૂકી દીધી છે. ઉકાળો જ લેવાનો છે એકદમ, 2 ગ્લાસ પાણી નાખી. જો આ રીતે ઉકાળો આવે ને એટલી જ ઉકાળવાની છે, વધારે કંઈ ઉકાળવાની જરૂર નથી. હવે ગેસ બંધ કરી દેશું, ઠંડી પાડી ને પછી લિક્વિડ અને પાવડર પેકેટ નાખી દે. હવે આ જો લિક્વિડ ચાસણી ઠંડી થઈ ગઈ છે એકદમ. લિક્વિડનું પાઉચ નાખી દેવાનું છે, આ પાવડરનું પાઉચ નાખી દેવાનું છે. આ રીતે હલાવી નાખવાનું છે. નવશેકી હોય ને ત્યારે જ નાખી દેજો પેકેટ, તરત ઓગળી જશે બધું. બસ. હવે આપણે આ એક ભાગનું શરબત અને 3 ભાગનું ઠંડુ દૂધ લેશું. હવે આ બ્લેન્ડર કરી લેશું એટલે એકદમ સરસ થાય. હવે આ બરફના ક્યુબ નાખી દેવાના. તો તૈયાર છે આપણું શાહી ગુલાબ શરબત, ક્રીમી એકદમ, ખૂબ જ ભાવશે બાળકોને. ઘરનું આપવું હોય ને તો એકવાર જરૂર ટ્રાય કરજો. મારી રેસિપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.